બાપા સીતારામ. આજે જય માતાજી ટ્રસ્ટ તરફથી અમે લોકો બધા બાપા સીતારામ ગૌશાળા ગાયોને જે કાંઈ દાતાઓ તરફથી અને એ લોકો તરફથી કાંઈ પણ અમને મળે છે, એમના ઓલા ગૌશાળાને અમે જમાડાને અહીંયા આગળ માતાજી છે. જય માતાજી, જય માતાજી બધાને માતાજી. અહીંયા આગળ જોવો અમે લોકો, અને કેટલી ગાયો છે બા માતાજી? ત્રણસો, લગભગ ત્રણસોની ઉપર ગાયો છે અને સેવા કરે છે બધા સરસ. અમે લોકો તો શું સેવા કરવાના છીએ, પણ આવી સરસ સેવા જો ગૌ માતાની બધી અહીંયા સરસ બધા નીણ નાખે છે, લીલું નાખે છે અને બહુ સરસ બધા સેવા કરે છે. જય ગૌ માતા. જો આટલી બધી ગૌ માતાની આવા તડકામાં સરસ પાણીની સગવડ છે, સરસ છાંયો છે, નાની નાની વાછડીઓ પણ એટલી છે કે સરસ ગાયોની બધા સેવા કરે છે અને અમને પણ આવો સરસ લાભ મળે છે. આવો સરસ આનંદ અમને ભગવાનની દયાથી જે કાંઈ મળ્યું છે એ અમે ખૂબ ધન્યતા અનુભવીએ છીએ. અમારી સાથે બીજા લોકો પણ છે, હમણાં એમને પણ હું મળાવું છું. જે દાતાઓ છે એ પણ અમારી સાથે છે. જય માતાજી ટ્રસ્ટ તરફથી અમે લોકો બધા. જય માતાજી બાપુ, જય માતાજી, જય માતાજી.
કા મને કે
દવે સાહેબ છે જે ડોક્ટર છે. જય માતાજી મહાદેવભાઈ,
પૈસાની કઈ ચિંતા નથી, પણ ક્યાં ક્યાં કેટલા વાગે?
મહાદેવ. જ્યોતિબેન, જય માતાજી.
જય માતાજી, જય
જ્યોતિબેન છે, ભાઈ ચંદુભાઈ છે, હિનાબેન જે આખું સરસ આવું આયોજન અને આવું સરસ સંભાળે છે, એમને પણ અમે ધન્યવાદ દઈએ છીએ કે આવું સરસ કાર્ય કરતા રહે અને સરસ માતાજી પ્રેરણા આપતી આપતા રહે એવી સરસ અમે માતાજીને પ્રાર્થના.
ગૌ માતાની જય, જય બાપા સીતારામ,
જય ગૌ માતા કી જય, બાપા સીતારામ, મહાદેવ.
મહાદેવ હર.
મહાદેવ.